મને મારે મન ફાવે એમ ડિગ્રી બાર થી સિત્તેર જણા ની માગણી નો ઉમેદવાર લાવ્યો શું તમને પુહાય ને પુહા તો અંબાજી માતા ની સાકે પુહા તો એમ કહો બધા હું સાહસ કરી ખાધું બોલજો અને ખેડૂતો સામો જુઓ ગરીબ પ્રજા સામો જુઓ મને ઓભરે મારે કાળા બાલ હતા ઢોળા થઈ ગયા ધીરો થી હોળા ત્રીસ વર સરકારે કોઈ કર્યું નથી તો કેટલા ગરીબારો ને ગોમ ગોમ ગોમતળ નથી મફત પલોડ નથી બધે કોઈ મકાન શાહે મળતી નથી અને મોટા મોટા વાયદા કરી કે અમે તો આટલો બધો ખેડૂતોને આવ્યો વિકાસ વિકાસ શાનો વિકાસ ભ્રષ્ટાચારીઓને ઘર ભરવાનો તમે તમારા મનથી સમજો કે ભાજપ સરકારે વિકાસ કર્યો ભલી કર્યો અમારા ભાજપમાંથી તમારા ન એટલે અમારા પટેલ ભાદવમાંથી પણ મોટા અહીંયા મોટે કોઈ તમે થોડુંક જાહેર કરો ખેડૂતોનું ખેતમજૂરનું ગરીબ વર્ગનું અને યુવા પેઢીનું તો કોઈ એ આવશે ભાદરવાળા તમે બધા પૂછો કે સાહેબ આ ખેડૂતને ને અનાજ એનો કોઈ વધારશો એટલો પૂછો તમે આ તો પોણી લાવ્યું પોણી લાવ્યું પોણી તો ચમન કાકો મરી ગયો છે એ તો કઈ ચમન કાકે પાંચ વર્ષમાં ડબલ પૈસા ના બોલ્યા બંધ પાડી અને વિરમ કો મુધી આ સુજલ બોલી મોટી નેર લાવ્યો તો ચમન કાકે લાવી દીધું અને એ ડેમનો મૂર તો કોંગ્રેસ સરકારે કર્યું હતું મધ્યપ્રદેશ અહીંયા અસ્ટેલ આવ્યો તો એમાં કેસ લડવો પડ્યો હતો આ સમો પાંચ વર્ષે પરિવર્તન કરો ત્રણ વર્ષે તો બદલવો પડે પાડો બદલવો પડતો પડે મેઠું બોલી કે તમારી હવે આવશે બીજા ઉદા પહેરણ વાળા કે તમારી મંડળી બંધ કરવામાં આવશે કોઈ ની મંડળીઓ બંધ થવાની દૂધ ઘટી રહ્યું છે અને ઉપર છે મોડાળો કોઈ ઠાકોર ની હોય કે રાજપૂતની હોય પટેલ કોઈ મંડળો બંધ થવા કેટલી મંડળીઓ બંધ કરશે

અત્યારે આપણા બધા યુવાન શું કે છે બેન આવી છે કેટલા પૈસા હાલ છે પોત લાખ દોહ ને હાલે કે દો હાલ છે તો પંદર કરો રાખે તમે પંદર ને હપ્તા જેમ ભરશો પંદર લેવાનું કારણ છે નું નહીં આ મોંઘવારી હું તો તમને ખાસ હાથ જોડીને વિનંતી કરું છું કે લોન લોહણાની સીટમાં ભાજપને એક વોટ લાવવું ન જુએ કે આ વખતે પૈસા ઉડાડશે ગણાય એ કારણ છે તમારા તમારા પૈસા નહીં હમણાં એક નવું હેડે છે ચાર મહિનાથી

તો કે જગ્યા નથી હવે આ પચીસ પચાસ પેટા ફોટો પાડીને દે તો પચાસ હજાર ઉધારી કે પછી મેં પૂછ્યું મેં પેપર માં તમે શું કર્યો તો કે બે તળા વાલ્યો મેં કીધું નામ કે ન ભૂલી ગયો તો કે એક ઝઘેર ને એક દરગાયો તો શું કર્યું તો કે રિપેર કરી આવ્યા બે ને પોચ પોચ લાખ ખત કર્યો અંબાજી માતે ની શોક ને મોકું તો ખોટું બોલજો તો હું ભલી મરી દઉં તમે આ જોઈ દો તો એક બાવળી ઉઘડી હોય તો

આવું ને એવા વિધિ નું ધ્યાન રાખવું હોય તો આ વખતે પરિવર્તન કરજો હું અંબાજી માતાની ની સાથે તમને હાથ જોડી વિનંતી કરો છું જય અંબે મા